વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીએ ફોર્થ રાઉન્ડ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડનું ફાઇનલ રિઝલ્ટ પણ ડિક્લેર કરી દીધું અને વીડ આઉટ માટે લિસ્ટ એમના પોર્ટલ પર અપલોડ કરી દીધી છે. વીડ આઉટ નોટિસ આપી છે કે જેમણે પણ એમસીસી દ્વારા સ્ટ્રે વેકેન્સી રાઉન્ડમાં સીટ એલોટ થઈ છે એ છોડી શકતા નથી અને જેટલા લોકોને સીટ એલોટ થઈ છે એમને દરેક સ્ટેટમાંની કાઉન્સેલિંગમાંથી બહાર કાઢવામાં આવે. કેમ કે MCC પોર્ટલ પર દરેક સ્ટેટના સ્ટુડન્ટ હોય, તો આપણા ગુજરાતના સ્ટુડન્ટનું જે છે, ગુજરાતની એમસીસીના પોર્ટલ પર ગુજરાતના સ્ટુડન્ટની લિસ્ટ આવી જશે, તો આપણી admission committee list download કરીને આપણી મેરિટ લિસ્ટમાંથી નામ કમી કરી દેશે અને પછી 17 તારીખે રિઝલ્ટ આપણું ફાઇનલી MBBS BDS stray વેકેન્સીનું declare થઈ જશે. એટલે વીડ આઉટ નોટિસની આપણી સ્ટેટ કાઉન્સિલિંગ વાટ જોતી હતી. એમને ખબર હતી કે આજે આવવાની છે, પણ આજે શનિવાર, પછી કાલે રવિવાર, એટલે પાછું બધું સેટિંગ કરવામાં એમની રજા બગડી જાય, એટલે એમણે આજે રિઝલ્ટ ડિક્લેર કરવાના બદલે સોમવારે રાખ્યું. બાકી એ લોકો ઈચ્છતે તો આજે પણ રિઝલ્ટ ડિક્લેર કરી શકતા હતા, પણ એ લોકો પણ કાઉન્સેલિંગ કરી કરીને થાકી ગયા છે, એટલે એમણે એક બે દિવસ વધારે લઈ લીધા આરામ માટે, કે શનિવારે પણ આરામ કરીએ. ચોઇસ ફિલિંગ આપી દીધી કે તમે ચોઇસ ફિલિંગ કરતા રહો સોમવાર સુધી, સોમવારે રિઝલ્ટ ડિક્લેર કરીશું. બાકી મેં તો કહ્યું જ હતું કે ફાઇનલ રિઝલ્ટ બી આવી જશે આજે અને વીડ આઉટ લિસ્ટ પણ આવી જશે. તો હવે ફાઇનલી એમસીસીના પોર્ટલ પર વીડ આઉટ લિસ્ટ જે છે આવી ગઈ છે, જે ઇન્ટરનલ પોર્ટલ હોય છે ને એમસીસી અને સ્ટેટના વચ્ચે, તો દરેક સ્ટેટની વીડ આઉટ લિસ્ટ એમને મૂકી દીધી છે. તો દરેક સ્ટેટનું કામ છે કે જેટલા સ્ટુડન્ટની લિસ્ટ એમની પાસે મળી હોય એમને સ્ટેટ કાઉન્સેલિંગથી દૂર કરવામાં આવે. એટલે એમસીસીને પોર્ટલ પર જેને પણ સીટ એલોટ થઈ છે એના માટે આ છેલ્લું રાઉન્ડ છે અને સીટ લેવી પડે. એને ના લઈ તો પછી આવતા વર્ષે ફરી નીટ આપીને આવવું પડે. આ વર્ષે કોઈ પણ સ્ટેટમાં એને એડમિશન નહીં મળી શકે. આ જો કદાચ અધર સ્ટેટમાં એ કાઉન્સેલિંગમાં પાર્ટ લઈ અને એમસીસી પણ, MCC જે ડિક્લેર કરશે ને પોર્ટલ પર, એ તો આખા બધા જ સ્ટ્રે વેકેન્સીવાળાની લિસ્ટ બધાને ડિક્લેર કરશે, એટલે કોઈ સ્ટેટ ના આપે. આપણું સ્ટેટ તો ક્લોઝ છે, પણ જે ઓપન સ્ટેટ છે એ ઓપન સ્ટેટમાં પણ એમને એડમિશન નહીં મળે. ઇન શોર્ટ, જેમને એમસીસીથી સ્ટ્રે વેકેન્સીમાં સીટ એલોટ થઈ છે એ ચાલુ વર્ષે પોતાના ડોમિસાઇલ સ્ટેટ કે અધર સ્ટેટ કોઈ પણ જગ્યાએ હવે એડમિશન નહીં લઈ શકશે. હવે આવતા વર્ષે નીટ આપીને ફરી કાઉન્સેલિંગમાં આવવું પડશે. પહેલાં એવું હતું કે સીટ છોડ્યાથી એક વર્ષનું બેન લાગતું હતું, 3 વર્ષનું લાગતું હતું. એ બધા નિયમો આ વર્ષે ઇન્ફોર્મેશન બુલેટિનમાં મૂક્યા નથી કે કેટલા વર્ષનું બેન લાગે એવું કંઈ લખ્યું નથી. પાછળથી કોઈ નોટિસ આવે તો ખબર નહીં, પણ હાલમાં દર વર્ષે પહેલે 3 વર્ષ હતું, પછી 2 વર્ષ, પછી 1 વર્ષ કરી નાખ્યું હતું કે 1 વર્ષ સુધી નીટ ના આપી શકે. પણ આ વર્ષે ઇન્ફોર્મેશન બુલેટિનમાં એવું કંઈ લખ્યું નથી, એટલે સીટ છોડશે તો મારું અનુમાન છે કે આવતા વર્ષે ફરી નીટ આપીને એ કાઉન્સેલિંગમાં આવી શકે છે. પણ જ્યારે તમે ચોઈસ કરતા જ હોવ, લેવા માટે જ તમે ચોઈસ કોલેજ મૂકતા હોવ, તો પછી સીટ છોડવાનો અર્થ શું છે? તમે જાતે ચોઈસ કરી છે, તમે જાતે કોલેજ જે ગમતી કોલેજ એને ચોઈસમાં મૂકી છે ને હવે સીટ એલોટ થઈ છે તો હવે લઈ લેવાનું. હવે વરસ બગાડવાનું કોઈ કારણ નથી. માટે જેમને પણ ઓલ ઇન્ડિયાથી મળ્યું છે એમને લઈ લેવાનું અને સ્ટેટથી પણ જેમને મળશે એ તમારી ચોઈસ અનુસાર મળશે, એ તમારે લઈ લેવાનું. ઓકે, આ ચેનલ સાથે જોડાયેલા રહો જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. ઇન શોર્ટ, 17 તારીખે સોમવારે MBBS BDSનું રિઝલ્ટ ડિક્લેર થશે. આ ઓલ ઇન્ડિયાવાળાના જે સ્ટેટના સ્ટુડન્ટ છે એમના નામ કમી કર્યા પછી, અને તે પછી આયુર્વેદ હોમિયોપેથનું નેક્સ્ટ ડે પણ રિઝલ્ટ ડિક્લેર થઈ જશે, કારણ કે MBBS BDSના ડિક્લેરેશન પછી આયુર્વેદ હોમિયોપેથની મેરિટ લિસ્ટમાંથી સિંગલ યુઝર આઈડીવાળા જે છે MBBS BDSમાં જેમને સીટ એલોટ થઈ છે એમનું નામ કમી કરી દેવામાં આવશે. આયુર્વેદ હોમિયોપેથમાંથી જેમને એડમિશન મળી જાય એમનું, જેમને MBBS BDSમાં ના મળે તો આયુર્વેદ હોમિયોપેથમાં એમનું મેરિટ લિસ્ટમાં નામ રહેશે, પણ જેમને MBBS BDSમાં એડમિશન મળી જાય એટલે સીટ એલોટ થાય, એડમિશન મળવાનો મતલબ સીટ એલોટ થાય, તો આયુર્વેદ હોમિયોપેથની મેરિટ લિસ્ટમાંથી નામ કમી થશે જો સિંગલ યુઝર આઈડીથી કર્યું હોય તો. ને જો બંનેની યુઝર આઈડી જુદી જુદી હોય તો કદાચ ના પણ થાય. બરાબર? ચાલો જોઈએ હવે શું થાય છે. 17 તારીખે રિઝલ્ટ આવવાનું છે. ચોઇસ ફિલિંગ તમારે સુધારવી હોય સુધારી લો, જેટલા પૈસા હોય એટલી જ ચોઇસમાં મૂકો અને જે ગમતી કોલેજ હોય એ જ મૂકો, ગમતી ના હોય, જેને એડમિશન મળે તો છોડી દેવાના હોય એ ના મૂકતા. Thank you so much for listening, liking, subscribing and sharing.